સિરવાડા ધામ બ્રહ્મણીમાનું મંદિર. જય બ્રહ્મણી. શિરવાડા ધામ બ્રહ્મણીનું મંદિર. જય બ્રહ્મણી. જય ગણેશ કરશનને મારી જહુ શિરવાડા ધામ. જય મારી જહો, ભલાઉ કરજો હે મારી જહુ માં, લાજ રાખશે, રખોપા કરજે. જય શિગોતર. હે રબારીને ઘરે બેઠી મારી શિગોતર, હે મારી શિગોતર. શિરવાડા ધામ જહુ શિગોતરનું મંદિર, ગણેશ કરશનની જહુ શિગોતર. જય મારી શિગોતર, હે મારી જહુ, રખોપા કરજે, લાજ રાખજે. વિજય ભવા. જય મારી માં નોધારાની આધાર મારી જહુ, હવનું સારું કરજે મા ભગવતી, લાજ રાખશે, રખોપા કરજે મારી જહુ. શિરવાડા ધામ જહુમાનું મંદિર. બધા મિત્રોને હર હર મહાદેવ, જય જહુ. જય મારી જહુ, ભલો કરજો મા. જય શિગુતર. બાબુ વિરાન કરી બેઠી મારી શિગુતર. જય શિગુતર, હે મારી ચેહર, હે મારી હે બાબુ વિરાન કરી બેઠી હો જાવ શિગુતર. જય શિગુતર હે માં. જય હોલાવાળી, જય શિગુતર, હે મારી ચેહર, ભલો કરો, હે મારી શિગુતર, ભલો કરો મારી માં નોધારાની આધાર. જય ગોગા મહારાજ શિરવાડા ધામ. જય કાશી, જય શેમળિયા મહારાજ. હા, જય શેમળિયા ગોગા શિરવાડા ધામ.
ચાર પાંચ બે લેવાનું તમારે.
શિરવાડા ગામ.
શિરવાડા ગામ, સેમળિયા ભગવાનનું મંદિર, ગોગાનું મંદિર, શિરવાડા ધામ.